નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યના ખેડૂતોના જીવ પડીકે બંધાય તેવી ફરી એકવાર હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને આગાહી કરાઈ છે. હવામાન વિભાગે 8થી 10 જાન્યુઆરી સુધીમાં રાજ્યમાં વરસાદ પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે, જેના પગલે ખેડૂતોને પાક નુકસાનીનો ડર સતાવી રહ્યો છે. અરબ સાગરમાં આવેલા ટ્રફને લીધે રાજ્યમાં વરસાદ વરસી શકે છે. 8 અને 9 તારીખે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, તો 10 તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લામાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તમને જણાવી દઈએ કે આગામી 2 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. અમદાવાદમાં 14.3 તો ગાંધીનગરમાં 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગના અધિકારીએ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. સાથોસાથ બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. વધુમાં કે દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવો વરસાદ વરસી શકે છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં છેલ્લા 2-3 દિવસથી શિયાળાની સિઝનની જમાવટ શરૂ થઈ હતી. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોર્મલ સ્થિતિમાં આવતા રાત્રે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો વધ્યો હતો. પરંતુ બીજી તરફ હવામાન ખાતા દ્વારા વાતાવરણ પલટો આવવાની સંકેતો આપતા ફરી એકવાર શિયાળાની જમાવટના રૂકાવટ આવશે. હવામાન ખાતા દ્વારા કરાયેલી આગાહી મુજબ સોમવારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તેમજ મંગળવારથી ઉત્તર ગુજરાતમાં હળવો કમોસમી વરસાદ પડશે. વરસાદની માહોલના કારણે રાજ્યમાં બેવડી ઋતુનો વર્તારો થઈ વધશે. રાજ્યમાં શિયાળાની શરૂઆત બાદ નિરંતર વાતાવરણમાં પલટો આવતા શિયાળુ પાક પર સતત નુકસાનીનો ભય ડરામણી લાગી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં માંડ ઠંડીનો ચમકારો વધતા ખેડૂતોમાં ખુશીનો માહોલ શરૂ થયો હતો, ત્યારે હવે ખેડૂતોની ચિંતા વધે એ પ્રકારના હવામાન ખાતા દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. હવામાન ખાતાની આગાહી મુજબ રવિવારથી જ રાજ્યના વાતાવરણમાં પલટો શરૂ થશે અને સોમવારના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ તેમજ સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં હળવો કમોસમી વરસાદ પડશે. બીજા દિવસે મંગળવારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાત સહિતના દાહોદ, મહીસાગર, જ્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને જૂનાગઢમાં હળવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સોમવારે નવસારી, વલસાડ, ડાંગ, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, રાજકોટ અને અમરેલી, જૂનાગઢ અને બુધવારે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.